તમે બે ચેદુના કહેતા હતા પિકનિક મનાવવા જવું, પિકનિક મનાવવા જવું. લો આવી ગયા આપણે પિકનિક મનાવવા. એ આપણે નાસ્તો લાયા છે ને?
એટલે બાપા જોઈ જોવું આમાં.
જો તો.
લાયો છે ને પાસ.
સે હો નાસ્તો.
છે છે.
છે છે.
તું શું લાયો?
પાથરવાનું હે.
પાથરવાનું?
હા, પાણી છે.
પાણી? પાણી છે.
અડધું છે પણ આમાં બીજું ઢોળાઈ ગયું.
હાલો ચેક આમ નદી કાંઠે ચેક સારું હોય ને આમ છાંયો બાયો ના જઈને નાસ્તો કરી લેવી પેલા, પછી બધું ફેરવી આખું જંગલ આમ ફેરી જ લેવું હો.
હા, હાલો હાલો, થઈ જ લેવું હે.
એટલે બાપા ક્યાં સાયો છે, કેટલી ભૂખ લાગી હવે.
એટલે આ પણ મોલું આને લવાય જ નહીં, નકરો ખાવું ખાવું જ કરતો હોય.
હું હવે નો કહેતો હતો પિકનિક મનાવવાનું.
બાપા ભૂખ લાગે તમારે કેવું નહીં, મોડું ભૂખ ન લાગે પણ મને લાગે ભૂખ બહુ.
આ ભૂખડ છે પણ એક કામ કરે હવે સાયો ચેક ગોત. અહીં જો તો આ બે હાલ છે અહીં.
હા બે જઈ બે જઈ હાલશે જ તે બાપા.
લે, આને બહુ ઉતાવળ લાગે છે.
કેટલી ઉતાવળ પણ તને. હાલ બે.
સાફ કર, સાફ કર, બે અમે સાફ કર.
હાલો હાલો બાપા,
હાલે પાથરવાનું હવે.
પાથરવાનું છે.
હા,
ભાઈ બાપ
હવે પાંચ થરવું નથી એમ ના બે જાને.
નહીં પાથર એમ ના.
એ હા એટલું બધું. હાલો બાપા, હાલો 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 હાલો, બે જાઓ બે જાઓ બાપા, જલ્દી હો. હા હા
હા આ શું લઈને આવ્યો તું?
આ શું છે?
બાપા આવું જોઈએ નાસ્તા, મને ભાવે આવું.
એ પણ મેં લાડવા ગાંઠિયા બટકા એવું મેં મગાવ્યું તું.
આવું લવાય ભૂંગળા.
પણ બાપા બીજા પૈસા હતા ને એનો હું નાસ્તો કરી ગયો.
એટલે આ મોલું હવે આવું તો આવું ખાવું પડશે, નકર ભૂખ્યા રહેશું.
હવે ભૂખ્યા જ રહીશું ને, ખાવું જ પડશે ને.
તોડ.
આ જંગલમાં બીજું મળે નહીં.
બાપા તૂટતું નથી, નથી તૂટતું, તમે તોડો.
તોય નહીં લા.
કાંઈક ને એટલે મોલું હો બાપ, એટલે કાંઈક મોલું
હા બાપા, ગોલું વિમાન લાયો, ઉડાડું.
ઉડાડ ઉડાડ
એલા કઈ ગયો આ તો. આ બીજું ઉડાડું, ઉડાડવાનું છે, આ ખાવા નથી.
હે
પણ એ રમે છે, રમવા દે ને.
રમવા દે ને.
એમ તું હાલ
એલા હવે મારે હવે એન્કર ઉડાડું.
આમ ઉડાડ ને આમ ઉડાડ.
હું તો નું ઉડાડું હવે, તમે ખાઈ જાઓ.
જો આમ જો જો આમ જો આમ, આ ભૂંગળું છે.
જો આને કહેવાય પાપડ, પાપડ. આમ જો
બાપા એવું ન કરાય હો.
હા રી હા હે પાછો લે કે કોઈ ખવડાય દો.
ખવડાવી દો. કા
તો મોલ તને હું ખવડાવું.
હમ લોસા લે તો કઈ નહીં, હું આજે કહું.
Oh no!
અરે મને ખાવા દો ને ભાઈ. આમાં શું છે? આ લોકો કાંસતા હે.
કાંસતા બહુ સારું છે બાપા, ખાટું બેટું.
એટલે ઉડી ઉડી ઉડી. હાલો બે જા, ઉડી બે જા, બે જા, ઉડી બે જા, બે જા. અરે ખાઈ ગયો.
એમ નો હોય મોલું તો આવે. ઉડી આમ કરે, આમ આમ કરે.
ખાવન ખાવન ખાવન.
બે જણા આમ જાઓ, બે જણા આમ જાઓ, શિકાર લેતા આવો.
ઉ ઉ ઉ હાલ આમ.
બે જણા આમ જાઓ.
જી સરદાર.
તું કેમ એકલો?
સરદાર, તમે કીધું કે બે આમ જાઓ, બે આમ જાઓ, હું એકલો જ છું.
તું ઉપર જા, તને હું આ માઇક મારવા રાખ્યો હે? <laughs> બધાને શિકાર કરવા મોકલી દીધા હે. બધા શિકાર કરીને આવ ને એક કઈ ખાવા નથી દેવાનું, એકલો જ બધું ખાઈ દેવાનું. <laughs>
હું એલા તું હા આમ જાઉં, હું આમ જાઉં. એવું તો લે
લે હાલ હપ.
હું થાકી ગયો.
થાકી રહ્યો?
હા.
એક કામ કર, ઓલા ત્રણે રહ્યા ને ઈ ભલ શિકાર ગોતતા, આપણે બે આમ જઈને બે હાલ.
હમ. હાલ ને તારે ઈ કર્યું હાલ.
હાલ. બાબા પાણી હું લાવ્યું તો ક્યાં ગયું?
પાણી આવી રહ્યું.
ખાલી હે.
ખાલી છે તો હવે શું કરશું?
તો ભરવા કોણ જશે?
એવું પી ગયો બાપા પાણી. હું
હે પણ અમારે હાટું ન રાખ્યું. જા ભરી આય, જા.
ભરતાય ત્યાં મોઢે રાખે.
ભરી આવું છું પણ.
જા.
આપણે
એટલે આ પાણી ભરવા મેકલ્યો છે પણ પાણી ક્યાંય છે નહીં. આ જંગલ છે અને અહીંયા શિકારી બધા બહુ રખડતા હોય, બીક એટલી લાગે મને. એ પાણી ક્યાં મળશે? ભલે તોય ગમે એમ કરીને પાણી ગોતવું જ પડશે, નકર મારા બાપા મારશે મને. મને તોય ગોતવા દે.
શિકાર,
હું શિકાર મળી ગયો લાગે. અવાજ આવે. હાય હાય,
એટલે કાળિયા અવાજ સાંભળ તો.
અવાજ આવે છો?
ઓલા મેં શિકાર મેળવ્યો છે, હાલ અહીંયાથી.
હાલ હાલ.
હું ક્યાં શિકાર હે?
શિકાર મળી ગયો હે. બહુ મોટો શિકાર મળ્યો હે.
ક્યાં? હું ક્યાં?
આમ જાય છે, આમ જે આગળ જાય. આજ રાતે પાર્ટી કરવાની, બહુ મોટો શિકાર છે. હાલો,
હાલો.
હાલો.
અવાજ આવે છે, બીક લાગે મને. મારા બાબા ઘરે જવું પડશે. બાબા દે
રોકડી રોકડી. આ તો મોટો શિકાર મળી ગયો છે, સરદાર ખુશ થઈ જશે.
સરદાર ખુશ થઈ જશે આજ.
બધા આજ પાર્ટી મનાવી, આ બધા આપણે બધા ખાઈ લેવી ને તોય દરે.
હા, સરદાર ખુશ થઈ જશે, તોય નહીં ખૂટે.
હાલો
હાલો હાલો, ઉપાડો, હાલો ઉપાડો, બાંધો બાંધો.
આવે તો વળી લ્યા.
બાંધો, હાલો બાંધો,
બાંધો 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 બાંધો, હાલો બાંધો બાંધો.
હાલો. ધ્યાન રાખો, વાહે કોઈ બીજું કોઈ આવતું નથી ને. એક શિકાર ચડી ગયો. હાલો.
બાપા, ગોલુ આયો ચીમ ને હજી? ડૂબી લઈ ગયો ને નદીમાં પાણી ભરવા ગયો છે.
ડૂબી ગયો? એ નો ડૂબે, હુઈ ગયો હશે.
પૂછ ગયો છે, ગોતો નહીં પડે હવે.
ગોતવો જ પડશે. હાલ જાવી, નકર પછી ક્યાંય ખોવાઈ જશે.
હાલો, જંગલ મોટું હે આ ભલ પડ્યું.
હા ભલે પડ્યું.
ઉહુ, શિકાર લેવા જ્યાં અહીંયા અહીંયા તે હજી ના અરે બહુ ભૂખ લાગે, ક્યાં ગયા હશે, દેખાતાય નથી.
શિકાર મળી ગયો દાદા, શિકાર મળી ગયો.
શિકાર મળી ગયો. જશનની તૈયારી કરો. પકડાઈ ગયા, પકડાઈ ગયા, પકડાઈ ગયા.
શિવ જાય છે, દેખાતો નથી જાય બાપા.
એ મોલો, એટલું આપણે રેખાય છે નથી દેખાતો.
હા, અવાજ આવે છે બાપા? શું? આ રહ્યો. આ બધા સિયા કોણ? શું અવાજ માર્યો? પડતા પડતા હાલ.
તું ડિસ્કો કરીશ કે તારું ભોજન કરીને ખાઈ જાવ?
ડિસ્કો કર્યો છે. એ ડિસ્કો કરે, આપણે સાઈડમાં બેહો.
ઉયા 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 ઉયા.
હું કે
બાપા, મને થોડું થોડું આવડે છે. એ ડિસ્કો ડિસ્કો કઈ કે હે?
ડિસ્કો કરવાનો?
હા,
થોડોક ડિસ્કો કર.
કરી લઈશું તો આપણે મેચ દઈશું. હા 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 હા,
હા ગોલુ તને બચાવ.
બચાવ આયા.
બચાવ આયા.
બચાવ બાબા.
હવે શિકાર આવે, શિકાર આવે, શિકાર, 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 શિકાર આવે, શિકાર આવે, શિકાર, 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 શિકાર.
શિકાર આવે, શિકાર, શિકાર. સરદાર, આ તો કોઈ શિકાર નથી, આપણને મૂકીને ભાગી ગયા.
કોઈ શિકાર નથી, ઉલ્લુ બનાવી ગયા.